હા તો પાછું તમારા બધાયનું આપણા વ્લોગમાં સ્વાગત છે. અને જોવો મસ્ત મજાનું ખાતર ભેરવી રહ્યા છે પપ્પાની અને કાકા. જોવો તમે આ રાવણો છે અને આપણે આવી ગયા હતા વાડીએ. તો આપણે રાજકોટથી આવ્યા હતા એટલે ચશ્મા પહેરીને ડાયરેક્ટ જ ઉતારો લીધો હોય વાડીનો, બરોબર? તો જોઈ લ્યો.
तू समझा? हाँ। नहीं, तू समझा नहीं।
હા તો જોવો મસ્ત મજાના ક્યારા કરી નાખ્યા, બરોબર?
જુઓ આ ક્યારા થઈ ગયા છે અને મસ્ત મજાનો ધોરિયો થઈ ગયો છે
અને આ ક્યારા કરવા ભાઈ આવા તડકામાં તો તમને ખબર જ છે કે પરસેવો વારી જાય.
અને હજી વાવેતર ચાલુ કરવાનું જ છે. જુઓ
અને ટ્રેક્ટર હું કામ આવ્યું હતું જોઈ લ્યો, વાવેતર કરવાનું છે.
એટલે ટ્રેક્ટરને બધું તૈયાર જ છે.
શેનું વાવેતર કરવાનું એ તમને ખબર જ છે.
અને તમે આપણે આગલો વિડીયો જોયો તો વાડીનો, ત્યાં કેમ ઢેફા વાવ્યા હતા એમ હવે ઢેફા નથી વાવ્યા.
આપણે આગલા વિડીયોમાં કીધું હતું કે ઢેફા વાવ્યા છે, પણ હવે ઢેફા નથી વાવ્યા, ઢેફા ઉપાડી લીધા છે અને સીધી વાવી દીધી મગફળી.
હવે છે ને મગફળી વાવી છે. શું વાવ્યું છે?
મગફળીને ખાતર બે ભેગું વાવી દીધું.
મગફળી, ઢેફા નથી વાવ્યા.
અને આપણે છે ને ભાઈ હવે આપણું હથિયાર લઈ લઈ ખંભે, જુઓ
તો તમે બધાય જોડાયેલા રહેજો આપણા વિડીયોમાં, જોઈ લ્યો તૈયાર થઈ અને આપણું અત્યારે લઈ લીધું,
હમણાં આપણું હથિયાર ખંભે લઈ લઈએ આપણે. અને આપણે છે ને ભાઈ મંડી ધોરિયા કરવા, કેમ કે આપણે રાજકોટથી સ્પેશિયલ ધોરિયા કરવા જ આવ્યા છે, બરોબર?
જોઈ લ્યો. હાલો કાંઈ વાંધો નહીં, કન્ટિન્યુ રહેજો, હજી આખો વિડીયો બાકી છે.
અને તમે વાડીની ચા પીધી કોઈ દી? જુઓ આ વાડીની ચા છે. વાડીએ ચા પીવાની કંઈક મોજ જ અલગ છે ભાઈ. તમે ગમે ત્યાં ચા પીઓ અને વાડીએ પીઓ તો વાડીએ ચા પીઓ એટલે ભાઈ વાત જ અલગ છે ભાઈ. વાડીની ચાની મજા જ કંઈક અલગ છે, બહુ ફૂલ મજા આવે વાડીએ ચા પીવાની.
હું આ પાણી દઉં
પછી ચા પીને કીધું હાલો હવે ઝાટકાની વ્યવસ્થા કરવી પડે અમે, કેમ કે એને ભાઈ મગફળી વાવી એટલે ભૂંદડા આવે, એટલે રખોલે જવું એના કરતાં આપણે આપણી સગવડ કરી લઈ વધારે સારું. તો હું ને બે કાકા બે હે ને માંડ્યા તા ઝટકાની ગરેડી બાંધવા, અને ટ્રેક્ટર જો માંડ્યું તો વાવવા. તો જોવો આખો વિડીયો, ટ્રેક્ટર હે ને મસ્ત મજાનું વાવેતર કરતું હતું. અને કેમ કે ભાઈ આ એક વાવેતર એક કરવું ને એ એક કળા છે. વાવેતર કરતાં લગભગ કોકને જ આવડતું હોય ભાઈ, બધાયને વાવેતર કરતાં ન આવડતું હોય, કેમ કે ટ્રેક્ટર આમ સીધું હાલે, સાહથી સીધો થાય એ જ ખાસ છે.
કા હું કે હારું ને બધાયને? હા મોજમાં રહેજો કાકા, બાકી જિંદગીમાં તો હું ભાઈ આમ સુખ હે તો આમ દુઃખ હે ભાઈ, બાકી રામાપીર કરે ઠીક બરોબર. તો આજનો આપણો વ્લોગ હે ભાઈ વાડીનો. તો આપણો આ વાડીનો બીજો વ્લોગ હે, તો તમે કન્ટિન્યુ જોડાયેલા રહેજો. આજે વાવેતર કરેલું છે, ત્યાંથી માંડીને પાણી વાળું હું એ પણ આપણે લીધું છે, લીધું છે નહીં એટલે વારું જ છું. જો દેખાડું તમને, ઉભા રહ્યો.
क्या बात कर रहे हैं?
જો પાણી આયલું જ આવે છે, એક જ હરખું આયલું આવે છે ક્યારામાં. તો આ એક કળા છે ભાઈ, એક જ હરખું આયલું આવે નહીં. બાકી એક ક્યારામાં હે ને ભાઈ, એ તમે વાવ્યું હોય ને એટલે એક બાજુ જ આયલું જાય. તો તમે બધાએ આપણને હે ને ભાઈ સપોર્ટ કરો એ બદલ ખૂબ ખૂબ આભાર, અને આવો નવો સપોર્ટ કરતા રહેજો, જેથી આપણે આગળ આવી. અને આપણે ભાઈ ખેડૂના છોકરા અને ગુજરાતી માણા પ્યોર, ઇંગ્લિશ અમને ન ફાવે અને હિન્દી તો ફાવે પણ માપે માપે, એમ ન કહેવાય કે નથી આવડતું, એમ આવડે છે. ઇંગ્લિશ એ આવડે છે પણ ગુજરાતી વધારે સારું ભાઈ. કેમ કે આપણે રહ્યા ગુજરાતી, તો ગુજરાતીમાં બોલવાની મજા કાંઈક અલગ આવે. અને આપણે હે વાડીએ તો મસ્ત આમ છાંયો હે, જુઓ તમે, જુઓ આ પાણી આયલું આવે છે. અને હમણાં આ ક્યારો ભરાઈ જાય એટલે હમણાં વાડીએ જઈને વારી લેવાનો છે ક્યારો, નાકું વારવાનું તમે જે કહેતા હોય ગુજરાતીમાં, આપણને ખ્યાલ નથી તો કોમેન્ટ કરીને જણાવી દેજો તમે વાડીને શું કયો હો. અમુક ખેતર કહેતા હોય, અમુક પડું કહેતા હોય, પછી વગેરે વગેરે ગુજરાતીમાં ઘણા બધા અલગ અલગ નામ હોય. અમુકને વાડીના નામ એમ હોય કે ભાઈ ગામની બાજુનું હોય તો એમ કહે કે ધારે હે, તો એમ કહે કે અમારી વાડી ઓલી વાડીએ જવું છે, બરોબર. તો વાડીનું નામ તમે જણાવજો કોમેન્ટમાં કે તમારી વાડીને તમે શું કંઈ કયો હો, ખેતર કયો હો, પડું કયો હો, જે કહેતા હોય કોમેન્ટમાં જણાવી દેજો. અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરી લેજો અને આખો વ્લોગ જોજો, કેમ કે મસ્તીનો વ્લોગ આવશે આખો આખો. એટલે આપણા વ્લોગ હે ને ભાઈ આખે આખો જોઈજો. અને આપણે ચાર કેમાં બસો જ ઘટે છે તો એ પૂરા કરવાના છે અને એ થઈ જ જાય. રામાપીરની દયા છે આપણા ઉપર ફૂલ અત્યારે, કેમ કે આપણે રામાપીરને ફૂલ સેવા કરી એટલે રામાપીર આપણું ધ્યાન રાખે જ, તમને ખબર જ છે. કેમ કે આપણી એક ચેનલ બંધ થઈ ગઈ છે તો બીજી ચેનલ આપણે ઓલી ચેનલ કરતાંય સારી વળતર આપ્યું છે. કેમ કે એ ચેનલમાં પચીસો કરતાં મારે ત્રણ વર્ષ થયા હતા અને આ ચેનલમાં મારે એક મહિનો જ થયો છે, ફીટ એક મહિનો ને માથે. અત્યારે આજ કેટલી તારીખે, દસ અગિયાર તારીખે, અગિયારથી માથે થયા છે, એક મહિનાની માથે અગિયાર. તો મારે આડત્રીસો સબસ્ક્રાઈબર છે. કેટલા? આડત્રીસો. ને આવો નવો સપોર્ટ કરતા રહેવો ને એટલે આપણે છે ને ભાઈ બટન બટન લેવું છે, સિલ્વર બટન લેવું છે અને વહેલું લેવું. વરસ દિવસમાંની ગણતરી છે આપણી. આવો નવો સાથ આપશો ને તો વરસ દિવસમાં પ્લે બટન આવશે આપણે. કાંઈ વાંધો નહીં, તમે વિડીયોમાં જોડાયેલા રહેજો. હાલો તો હું નાકું વારવા જાઉં છું, એ હું તમને નહીં દેખાડું નાકું વારવું એ, કેમ કે એમાં એવું હોય હું એકલો જ છું વાડીએ તડકાનો. કેમ કે બાપા તો સવારના વહેલા ઉઠીને આવ્યા હતા એટલે એ તો સૂઈ ગયા છે. એટલે હું પછી અત્યારે રાજકોટથી આવ્યો એટલે સીધો વાડીએ આવતો રહ્યો હોઉં, એટલે પછી આપણે કન્ટિન્યુ કરવાનું ને આપણે સાંજે જઈને સુવાનું છે.
એટલે ચોવીસ કલાક પૂરી જ કરવાની. નાઇટમાંથી આવ્યો અને આખો દી વાડીએ, બરોબર? તો તમે બધા આવો સપોર્ટ કરજો, કાંઈ વાંધો નહીં, વિડીયોમાં જોડાયેલા રહેજો, કેમ કે આખો વ્લોગ હું કમ્બાઈન કરીને મૂકીશ, તો કાંઈ વાંધો નહીં, જોડાયેલા રહેજો.
આ તો જો નદીએથી પાણી આવે છે અને થોડુંક એર એર લે છે એટલે જો પાણી ઉછળે છે, અને નદીએથી પાણી આવે એટલે પલ્લો થોડોક વધી જાય એટલે એર લીએ, કેમ કે લાંબા પલ્લેથી પાણી આવે ને એટલે પછી કુંડીમાંથી સીધું ધોરિયામાં અને ધોરિયામાંથી સીધું ક્યારામાં. જુઓ નદીનું પાણી અને વાડીનું બે મોટરનું એકાયરે પાણી ચાલુ કર્યું છે. આ નાકા વાળો અઘરા છે બે મોટરના હો.
હેલો ફેમિલી, તમને ખબર જ છે કે આજ આપણે વાડીએ આવ્યા છે. તો આ રાવણો છે જુઓ, અને રાવણા વીણી લીધા છે. મને એમ થયું કે ભાઈ આપણા યુટ્યુબ વાળા છે ને કોઈ બાકી ન રહેવા જોઈએ, એના માટે સ્પેશિયલ રાવણા ઉતાર્યા છે. પણ જાજા નથી, હાથમાં ઉતાર્યા છે થોડા ઘણા, તો તમને જાજા નહીં દઉં, એક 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 માંડ ચાખજો એટલે તમને આમ સ્વાદ ખબર પડે કે કેવો સ્વાદ આવે છે. રાવણા અને જાંબુડા બે અલગ અલગ કે એક, એ કોમેન્ટ કરીને મને જણાવજો. અને જુઓ આપણે અત્યારે છે ને ભાઈ ખાઈ ઠરિયાનો ઢગલો કરી દીધો મેં, કયું ન ખાવું. આ પછી યાદ આવ્યું અમારા યુટ્યુબ વાળા રહી ગયા રાવણા વગરના, એટલે મેં કીધું લાવ, કીધું એને વિડીયો બનાવીને તમને બધાને જણાવી દઉં કે રાવણા ખાઈ હી. તો કાંઈ વાંધો નહીં, જુઓ આપણે રાવણે જ છે, આ રાવણો છે જુઓ, નીચે નથી ઉપર આવું રાવણા માથે રાવણા ખાવું, પવન નહીં છે. તો તમે બધા એક લાઈક કરતા જાઓ, તમે લાઈક નથી કરતા મને અહીંયા વાંધો પડે. આવડે મોટું ફેમિલી આપણે હમણાં ચાર કે કમ્પ્લીટ કરી લેવા, તમે ઉપાધિ શું કરો? તો તમે થોડોક સપોર્ટ કરો તો ચાર કે પૂરા થઈ જાય. અને હજી વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, બરોબર? કાંઈ વાંધો નહીં, હાલો જય અલખ ધણી. અને સબસ્ક્રાઈબ કરી લેજો, ન કર્યો હોય તો વિડીયો આપણો, તો જાંબુડા બેક મોકલાવીશ, તમે સબસ્ક્રાઈબ કરી દેવો તો. કાંઈ વાંધો નહીં, આપણે તો ખાઈએ જ છીએ, કયું ના ઝાપટી, કેમ કે રાવણા આપણને ભાવે, પણ ઈચ્છા હોય તો ભાવે, નકર ન ભાવે. કાંઈ વાંધો નહીં, હાલો.
હા તો ભાઈ હવે આજનો વ્લોગ આપણો પૂરો કરી અને જોઈ લ્યો સંધ્યા ટાણું થઈ ગયું છે, તો હવે દી હવે આથમી જાહે, કેમ કે સાડા છ સાત તો થઈ જ ગયા, સાડા છ પોણા સાત થયા છે. જો આપણે હે ને ભાઈ તડકાના હિસાબે સોડા મંગાવી હતી, તો સોડા પી લીધી ને તમે સબસ્ક્રાઈબ કરતા જાઓ, ભૂલતા નહીં, ફટાફટ સબસ્ક્રાઈબ કરી લ્યો આપણી ચેનલને.